આજે જય શિતોરુ કરાટે ફેડરેશન ઇન્ડિયા દ્વારા આયોજિત વડોદરાના જે આપણા વિદ્યાર્થીઓ છે, ખેલાડીઓ છે, જે ભારતનું પ્રતિનિધિત્વ કરવા ગોવા ખાતે યોજાયેલ વર્લ્ડ કરાટે ચેમ્પિયનશિપ, જેમાં Bharat, South Africa, London, Canada, America, Japan, Nigeria, Nepal, Bangladesh, Sri Lanka આ તમામ કન્ટ્રીના સ્પર્ધકોએ પોતાનું પરફોર્મન્સ બતાવવા માટે ગોવામાં સાત નવેમ્બરથી દસ નવેમ્બર ખાતે ભાગ લીધો હતો. સાથે સાથે ભારતની જે ગવર્નિંગ બોડી છે કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશન્સ, તેમના દ્વારા આયોજિત કિયો ફેડરેશન કરાટે પ્રીમિયર લીગ બે હજાર ચોવીસ તેમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ બંનેના સ્પર્ધાના આયોજન દરમિયાન અમારા વડોદરાના જય શિતોરુ કરાટે ફેડરેશનના ખેલાડીઓએ ખરેખર ખૂબ જ સારી રીતે સુંદર દેખાવ કર્યો છે. ભારત સહિતના અન્ય દેશમાં આવેલા ગોવામાં સાત આઠ કન્ટ્રી સાથે તેમની ફાઇટ કરવામાં આવી હતી અને આપણા છોકરાઓ વિજેતા થયા હતા. મારા માટે, અમારા સર્વ માટે ખૂબ જ ગર્વની વાત છે કે અમારી સંસ્થાના ખેલાડીઓ ભારતના ખૂણે ખૂણે દરેક સ્પર્ધામાં ભાગ લે છે. ભારતની બહાર મલેશિયા હોય, જાપાન હોય, સિંગાપુર હોય, નેપાળ હોય, ત્યાં પણ કોઈ કોમ્પિટિશન થતી હોય તો અમારા દરેક વિદ્યાર્થીઓ હંમેશા તત્પર રહે છે. આપણે કહેવાય છે કે આપણા હાથ એક મહાન શસ્ત્ર છે અને એ શસ્ત્રને ચલાવવા માટેની તાલીમ લેવી પડે અને એ તાલીમનું નામ છે કરાટે. વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીએ તો કરાટેનું શિક્ષણ એ આપણી પ્રાથમિક જરૂરિયાત છે, કારણ કે હવે એ જમાનો રહ્યો નથી. આપણે પોતાનું રક્ષણ પોતે જ કરવાનું છે અને આવનારી પેઢી પણ તમે જોઈ શકો છો કે આજે દરેક ખેલાડીઓ તમે જુઓ, ભલે આજે ખેલાડી તો છે, સાથે સાથે તેઓ એક પરિવારના સભ્ય બી છે. પરિવારનો એક સભ્ય કરાટે શીખે, સ્વરક્ષણ શીખે તો સમગ્ર પરિવારને રક્ષણ આપી શકે છે, અન્ય શીખે તો સમાજને રક્ષણ આપી શકે છે. આપણે જે કહેવાય છે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે સપના છે, એક ભારત શ્રેષ્ઠ ભારત અને મજબૂત ભારત, અને આ મજબૂત ભારતનું સંગઠન અને મજબૂત ભારત આપણે જે બનાવી રહ્યા છે આ બાળકો દ્વારા, ખેલાડીઓ દ્વારા. ખાસ તો હું આભારી છું તમામ વાલીઓનો કે તમે ઓલવેઝ કોઈ પણ પ્રકારની સ્પર્ધા હોય કે એક્ટિવિટી હોય, અને હવે ગુજરાતમાં આ વાલીઓ ખરેખર જાગૃત થયા છે. બાકી હજુ પણ એવા કેટલાક વાલીઓ બી છે કે પોતાના બાળકને કંટ્રોલમાં રાખતા નથી, સવાર બપોર સાંજ મોબાઈલમાં જ રચેલા હોય છે. એટલા માટે જ કે દરેક ખેલાડીઓએ મેદાનમાં આવવું જોઈએ, આવી રીતે એક્ટિવિટી કરવી જોઈએ. શિક્ષણની સાથે સાથે કોઈ પણ પ્રવૃત્તિ લો, not only karate, તમારે એ પ્રવૃત્તિમાં જ ભાગ લેવો જોઈએ. મોબાઈલ અને લેપટોપથી ખરેખર દૂર રહેવું જોઈએ. જરૂર પૂરતું આપણે એનો ઉપયોગ કરીએ, કારણ કે અમે મારા ક્લાસમાં પણ જોયું છે, મારે કેટલાક પેરેન્ટ્સને બોલવાનું થયું છે કે બાળકોને થોડા તમે મોબાઈલથી દૂર રાખો અને આ શારીરિક અને માનસિક વિકાસ થાય એવી પ્રવૃત્તિમાં ભાગ લો. બસ, આનાથી વિશેષ હું કંઈ નહીં કહી શકતો. આપ સર્વ મીડિયા, તમે લોકો દર વખત અમારી સ્પર્ધાને પ્રોત્સાહન આપો છો, ખેલાડીઓને પ્રોત્સાહન આપો છો. આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. આમંત્રિત મહેમાન શ્રી ધર્મેશભાઈ, શ્રી નરેશભાઈ, સુવર્ણા મેડમ, હેતલ મેડમ, રેખા મેડમ, કુણાલ પટેલ તેમજ સાથી સભ્યો શિવ રાજપૂત, જિગ્નેશભાઈ મોચી અને અન્ય મારા સાથી મિત્રો, આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય ગુજરાત, જય હિન્દ.
ઓકે, હું ધર્મેશ શાહ, vadodara શહેરમાં હું એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરું છું છેલ્લા પચીસ વર્ષથી. અને આજરોજ અહીંયા જે માંજલપુર વિસ્તારમાં જયેશ શિટોરુ કરાટે ફેડરેશન તરફથી જે ગોવા અને દિલ્હી ખાતે જે કરાટે ઇવેન્ટ્સમાં તેમના સ્ટુડન્ટ્સે ભાગ લીધેલો, તેમના પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન માટે આજરોજ અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ સરસ આયોજન થયું છે અને બધા સ્ટુડન્ટ્સને મેડલ આપવામાં આવ્યા છે અને એ રીતે એમને એને એમની પ્રગતિ થાય અને એમને છોકરાઓને પ્રોત્સાહન મળે એ માટે સરસ આયોજન થયું હતું.